આજરોજ તારીખ 28/9/2025ના સવારના 10 વાગે અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે વધુ બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે, તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી સંતરામપુરથી ફતેપુરાનો રહેશે. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ લીલી ઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર HR સામડાએ ધારાસભ્યનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, તાલુકા ભાજપના પ્રમુખ BN Ahir, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, સર્વે કાઉન્સિલરો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજનભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.